નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે અમરેલીથી અરવિંદભાઈ રાણપરીયા જોડાયેલા છે. અરવિંદભાઈ, સૌથી પહેલા તો તમને પોલીસે ડિટેન કર્યા હતા, કેમ કર્યા હતા એ અમારે જાણવું છે.
અમરેલી જિલ્લો, અમરેલી તાલુકાનું ચિતલ ગામ, જ્યાં kaushik vekariya વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવા ગયા હતા. ભારત દેશના એક સ્વતંત્ર નાગરિક તરીકે હું પણ એ ફંક્શનમાં જવા માટે નીકળ્યો. ચિતલ ગામમાં પહોંચતા પોલીસે અમારી અટકાયત કરી. kaushik vekariya, મારે તમને સુધી તમે તમારા પદનો દુરુપયોગ કરશો. પ્રજાના મતથી ચૂંટાયેલા આપ એક પ્રતિનિધિ છો, પ્રજાથી ક્યાં સુધી મોઢું સંઘરશો? પ્રજાના પ્રશ્નોના જવાબ તમે ક્યાં સુધી નહીં આપો? તમે એક દીકરીના ગુનેગાર છો, ત્રણ દીકરાના ગુનેગાર છો, એક પોલીસ કોન્સ્ટેબલ એડીના ગુનેગાર છો, બે પોલીસ કોન્સ્ટેબલના ગુને. આજની મારે જે વાત કરવી છે, ગઈકાલે રાત્રે અમરેલીના જેસીનપરામાં દારૂ પકડાણો છે, જે 135 પેટી છે. મારી શંકા પ્રમાણે આ દારૂનો બાપ પણ kaushik vekariya છે, એનો કોઈ ખાસ માણસ સંદીપ કરીને છે, આ દારૂ એનો છે. અમરેલી જિલ્લાના 9 યુવાનો સાથે ડ્રગ્સના રવાડે ચડાવવાનો પણ kaushik vekariya સાહેબ તમારો જ હાથ છે. ક્યાં સુધી પ્રજાથી બચતા ફરશો? રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને મારી પ્રાર્થના છે, આ kaushik vekariyaનો વરઘોડો ક્યારે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ફક્ત પબ્લિક જનતા માટે છે, જનતાના મતથી ચૂંટાયેલા નેતાઓ માટે નથી આ કાયદો. રાજ્યનું મોવડી મંડળ હાથ ઉપર હાથ ધરીને બેઠું છે અને એના તમામ પદોથી વંચિત કરવા જોઈએ. જે સમાજમાં એક દૂષણ ફેલાવી રહ્યા છે, સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે, સમાજની મા બેન દીકરીઓની ઇજ્જત સુરક્ષિત નથી. સી આર પાટીલ સાહેબ, તમને શરમ આવવી જોઈએ. તમારી માથે 100 કેસ છે હતા, કેટલા રહ્યા છે મને ખબર નથી અત્યારે, પણ તમે પણ આજે દારૂ મળી રહ્યો છે એમાં તમે પણ જવાબદાર છો, યાદ રાખજો. તમે પણ આ દેશની, આ રાજ્યની પ્રજા બધું જાણે છે. કેટલા ગુના, કેટલા પ્રજાને શું કામ આટલી બધી પીડા? પ્રજાના મતથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાને જવાબ નથી આપતા. આમ રાજ્ય સરકારે પગલાં લેવા જોઈએ. પ્રજાનો મત જોતો હોય ત્યાં સુધી જ પ્રજા, જ્યારે જવાબ પ્રજા માગે ત્યારે આપવાનો નહીં, ભાગી જવાનું.
પોલીસ પ્રશાસન પણ ને પણ મારી વિનંતી છે, ડીઆઈજી સાહેબ, હજી kaushik vekariya કે એટલું ગઈકાલે રાતે દારૂ પકડાનો છે. અમરેલી જિલ્લા આખાની પોલીસ જાણે છે આનો બાય બાપ કોણ છે, આ દારૂ લાવ્યો કોણ લાવ્યું, છતાં પણ હજી સુધી પોલીસ ના કોના દબાણ હેઠળ તમે કામ કરો છો, શું કામ કરો છો? તમારી ફરજમાં આવ્યું, તમે દારૂ પકડ્યો છે તો તમારી ફરજમાં એ પણ આવે છે કે એનો માલિક કોણ છે, આ કોની દયા દ્રષ્ટિથી દારૂ આવ્યો. હજી હું એકવાર કહું છું, મારે શંકા પ્રમાણે આ દારૂ જે લાવ્યો છે કૌશિકભાઈ વેકરિયાનો ખાસ માણસ સંદીપ કરીને છે ને, આ દારૂ વેચાણ જે થાય છે અમરેલી જિલ્લામાં કૌશિકભાઈ વેકરિયાના ઈશારે જ થાય છે. આ થવું જ ન જોઈએ. આ ડોક્ટર જીવરાજ મહેતાનું અમરેલી છે. હવે દાગ લગાડવાનું કૌશિકભાઈ કઈ બાકી રહ્યું હોય તો કહેજો. તમારો ડર, પ્રજાના પ્રેમનું પરિણામ પ્રજા ભોગવી રહી છે. રાજ્ય સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે, કોઈ આની વિરુદ્ધ પગલાં લેવા વાળું નથી. રાજ્ય સરકાર શ્રી, ગુજરાત રાજ્યની જનતાને સીધો જ સંદેશો એવો જાય છે કે તમે ગુનેગારોને છાવરો છો. 1.5-1.75 મહિના થવા આવ્યા, kaushik vekariya વિરુદ્ધ આજની તારીખે કેમ પગલાં નહીં? એના જ મત વિસ્તારની દીકરી પાયલ ગોટી છે, એને આજ સુધી મળવા જવાનો સમય નથી ને હજી ફોટા પડાવવા, હાર કરાવવા, રિબિન કાપવા જવાનો સમય છે. કૌશિકભાઈ વેકરિયા, મારે ન કહેવું જોઈએ પણ તમે સાંભળી લ્યો, તમે તમારી જણનારી મા અને બાપને દાગ લગાડ્યો છે, પાયલ ગોટીને નહીં. આટલી હલકી વિચારધારાનો પાટીદાર સમાજનો દીકરો હોય જ ન શકે. અઢારે વર્ણમાં આવો દીકરો ન હોઈ શકે. આ ઓગણીમી જાત હશે એવું મને લાગે છે. પોતાના ગુનાને ઢાંકવા માટે હજી રાતને દિવસ પોલીસનો હજી દુરુપયોગ કરે છે અને એમાં એને સી આર પાટીલ સાહેબ અને રાજ્યના ગૃહમંત્રીનો સપોર્ટ છે, આવી મને શંકા છે. નહીતર આની હેસિયત નથી. અડધી રાતે દીકરીની ધરપકડ કરાવવી, પોલીસમાં લઈ જવી, પટ્ટા મરાવવા, ખોટા ગુના કબૂલાવવા, ખોટા નામો કબૂલાવવા. અરે ધન્ય છે મનીષ વઘાસિયાની માને બાપને, પાયલ ગોટીની માને બાપને આ દીકરીની જાય. ખોટા ગુના કોની ઉપર તમે નાખો છો? અને બીજું, તમારી આંગળીના ટેરવે નાચતી અમરેલી પોલીસ, તમારા દરેક કાર્યક્રમમાં મને જ્યારે ખબર પડશે હું આવીશ, આવીશ અને આવીશ. તમારી પોલીસ મને કેટલી જગ્યાએ રોકવાની છે? અને જો તમે સત્યવાન હોય, હરિશ્ચંદ્ર રાજાની જેમ તમે જો સત્યવાન હો તો અરવિંદ રાણપરિયાને શું કામ રોકો છો? આવો સામા અમરેલી રાજકમલ ચોકમાં બેસીએ આપણે અને ચર્ચા કરીએ. કિશોર કાનપરિયાને હજી એકવાર કહું છું, મારી મદારી બનાવ્યો છે. આજ નહીં તો કાલ કૌશિકભાઈ આ તીર તમારી પાછળ પાછળ જ છે, યાદ રાખજો. કરેલા કર્મ કોઈ દિવસ કોઈને છોડતા નથી, તમને પણ છોડશે નહીં. નિર્દોષોને માર મરાવ્યા તમે, બે ગુના લોકોના નામ બોલાવવા માટે તમારી પ્રસિદ્ધિ, રાતોરાત સીએમ બનવાના તમારા સપના તમને જેલની હવા ખવડાવશે. મારા શબ્દો યાદ રાખજો. આ રાજ્યની, આ અમરેલીની, અમરેલી તાલુકાની પ્રજા તમારી માથે થૂ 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 કરી રહી છે. પોલીસનો આશરો લઈ અને તમે જ્યાં ત્યાં રિબીનો કપાવવા જાઓ છો, શરમ આવવી જોઈએ.
પણ અરવિંદભાઈ, આજે તમારી સાથે શું થયું હતું? પોલીસે શું કર્યું તમારી સાથે?
પોલીસે કશું નથી કર્યું, એની ફરજના ભાગરૂપે મને મારી અટકાયત કરવામાં આવી. ખરેખર ગેરબંધારણીય છે. કોઈ પણ જાહેર રીતના કાર્યક્રમ પણ આ તો કૌશિકભાઈ હજી પોલીસ કરે બાબત છે. આટલી મોટી શરમ બીજી કઈ હોઈ શકે કે સત્યને તમે રોકવાનો પ્રયત્ન કરો? કેટલા દિવસ કરશો? કેટલા દિવસ કરશો? મેં આ લેટર કાંડ બાબતે ગુનેગારો વિરુદ્ધ રાજ્ય સરકાર શ્રી પગલા લે. રાજ્યપાલ શ્રીને મેં લેટર લખ્યો છે, બેન આપને ખબર છે. ઈચ્છા મૃત્યુની માગણી મેં કરી છે. ક્યારે કરી છે? હું 100% જાણું છું kaushik vekariya ગુનેગાર છે, છે ને છે. જનક તળાવિયાએ 10 લાખ રૂપિયા આપીને ટિકિટ લીધી છે, લીધી છે, લીધી છે. જનક તળાવિયાની બે બાયું છે, છે ને છે. બીજી બાઈને એક દીકરી છે, છે ને છે. ભરત સુતારિયાએ જાહેર મંચ ઉપરથી જનતાને ધમકાવી છે, ધમકાવી છે, ધમકાવી છે. જેવી કાકડિયાને જયારે એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તો દીકરી મારા તાલુકાની નથી, આ એનો જવાબ ગેરબંધારણીય છે. કસવાલા સાહેબ શરૂઆતમાં હતા પિક્ચરમાં, અમે દીકરીના કોન્ટેક્ટમાંથી પકડાવીને પોલીસ સ્ટેશનમાં રાતે પટ્ટા મરાવ્યા, જેલ હવાલે કરાવી. આ તમે કોન્ટેક્ટમાં હતા, કોણ દીકરી ખબર નહોતી, હવામાં તીર મારતા હતા. એની જો કે પહેલેથી ટેવ છે, ખોટું બહુ બોલે.
ખોટું બોલવાની ટેવ છે એને. આ ચારે ચાર ધારાસભ્ય અને સાંસદને ખરેખર સસ્પેન્ડ કરવા જોઈએ સરકારે, એના તમામ પદ ઉપરથી દૂર કરવા જોઈએ. ભારત દેશમાં એવો એક દાખલો બેસાડવો જોઈએ કે જનતાના મતે ચૂંટાયેલો કોઈ પણ પ્રતિનિધિ જનતાની સામે ખોટું ન કરી શકે. આ તો દિન દહાડે જનતા લૂંટાય છે, જનતાની આબરૂ, મા બેન દીકરીઓની આબરૂ.
પણ અરવિંદભાઈ, તમે આ બધી વાત કરી જનક તળાવિયાની, જેવી કાકડિયાની, મહેશ કસવાલાની, તમારી પાસે એવા કયા પુરાવા છે કે તમે એ પુરાવાને આધારે આ બધી વાત કરો છો?
આવી જાય આમાં નાર્કો ટેસ્ટ માટેની માગણી કરી છે, મારો નાર્કો ટેસ્ટ કરાવી લ્યો.
બીજો કોઈ પુરાવો? એ એવું કે અમે નાર્કો ટેસ્ટ નહીં કરાવીએ, આ બધું ખોટું છે, તો?
ગુનેગાર જ ભાગે. હું આજ દિવસ સુધી પોલીસથી નથી ભાગતો ગમે એ કાર્યક્રમમાં. ભારત દેશના બંધારણનું સન્માન કરું છું અને સાચા જનસેવક હોય તો kaushik vekariya, bharat sutariya, જનક તળાવિયા બધા આવી જાય નાર્કો ટેસ્ટ માટે. એના માટે પણ મેં લખેલું છે કે આ બધાનો નાર્કો ટેસ્ટ કરાવો. દૂધે ધોયેલા હોય તો એને તૈયારી સાથે આવી જવું જોઈએ. ચાલો અમે આવીએ છીએ અને હું ખોટો સાબિત થાવ તો રાજ્ય સરકાર મને ફાંસીના માંચડે લટકાવી દે.
હા.
હું ફાંસીના માંચડે લટકવા તૈયાર છું. ખોટા છે આ લોકો. જનકભાઈ તળાવિયાના ઇલેક્શન સમયે આ દીકરી આવી હતી, ઘણો હોબાળો મૂક્યો હતો. ભરતભાઈ સુતરિયા પોતે સમાધાન કરવા ગયા હતા અને ત્યારે મામલો થાળે પાડ્યો હતો ઇલેક્શન હોવાના કારણે. પણ સત્ય કોઈ દિવસ છૂપું રહેતું નથી. બની ગજેરાએ પણ હમણાં એનો ખુલાસો કર્યો છે, કદાચ આપે જોયું હશે. આવે ને મેદાનમાં, ઇલેક્શન પતી જાય, 22 તારીખે આચારસંહિતા નીકળી જાય, જનક તળાવિયામાં તાકાત હોય તો લાઠી અથવા અમરેલી રાજકમલ ચોક, સુતરિયા, જેવી કાકડિયા, કસવાલા બધા આવી જાય. સામે અમે બે જ વ્યક્તિ બેસવા તૈયાર છીએ. ખાલી 5 પ્રશ્નોનો જવાબ આપી દે, જાહેર જીવન છોડી દઈએ. ફાંસી ખોટા વ્હાઈટ જૂઠ જેને કહેવામાં આવે ને, સફેદ જૂઠ ખોટું, આ મૂર્તિ છે. નહીતર મને શું કામ રોકવા જોઈએ ભાઈ?
તો આજે જ્યારે તમને રોકવામાં આવ્યા તો તમારી સાથે બીજું, અરવિંદભાઈ, જ્યારે તમને રોકવામાં આવ્યા તમારી સાથે બીજું કોઈ હતું? જેમ કે ત્યાં ચલાલ, તમે એક ગામનું નામ કહ્યું છે જ્યાં ખાતમુહૂર્ત કરવા માટે ગયા હતા, એમની સાથે બીજા કોઈ ધારાસભ્ય કે સાંસદ હતા?
મને સ્થળ સુધી પહોંચવા જ નથી દીધો. ચારે બાજુ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ. સવારમાંથી મારી ઉપર ફોન મળ્યા આવ્યા, આઈબી માંથી ફોન આવ્યો, અરવિંદભાઈ ક્યાં છો?
હા હા.
મેં કીધું અમરેલી છું ભાઈ આજે.
હા હા.
મને કે કાર્યક્રમમાં જવાના છો?
હમ
મેં કે હા.
હમ હમ.
છાશ લેવા જાવી ધોણી હંતાડવી એ અમારા ખાનદાનની રીત નથી, રિવાજ નથી અમારામાં. એ રિવાજ બધા kaushik vekariya, જનકભાઈ તળાવિયા, ભરતભાઈ સુતરિયા, જેવી કાકડિયા અને કસવાલાના પરિવારોમાં છે.
હા. હમ હમ
બોલે કાંઈ કરે કાંઈ.
હમ
મેં અગાઉના નિવેદનમાં કીધું હતું એમ, મૂળ વાત 10%ના ભ્રષ્ટાચારની છે. હવે આ જેટલા વિકાસના કામો થાય, જેટલા રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર પૈસા પ્રજાના હિત માટે, પ્રજાના મતથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પોતાના પાવરનો દુરુપયોગ કરી અને પ્રજાના પૈસા પોતાના ખીચામાં નાખે છે.
હમ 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 હમ
આ જીવતો જાગતો અમરેલીનો દાખલો છે. પોતાનું પાપ ઢાંકવા માટે એક દીકરીને શિકાર બનાવી,
હમ
ત્રણ દીકરાને શિકાર બનાવ્યા. એના અનુસંધાને એક દીકરી પોલીસ, બે કોન્સ્ટેબલ પોલીસના એ કૌશિકભાઈના પાપે જ સસ્પેન્ડ થયા છે. સાત સાત વ્યક્તિઓના સસ્પેન્ડ કરાવવા પડ્યા પોતાના પાપ ઢાંકવા માટે.
હમ. પણ અરવિંદભાઈ, હવે શું કરવાનું?
આની કરતા તો
તમે વાત કરી કે જ્યારે પણ હવે કોઈ પણ કાર્યક્રમ હશે, એટલે તમે તો કહી દીધું છે ત્યારે જાહેર મંચ ઉપરથી કે ગમે એવો કૌશિક વેકરિયાનો કાર્યક્રમ હશે કે તમે જવાના છો, તો તમને નહીં જવા દેવામાં આવે, તમને હંમેશા ડિટેન કરવામાં આવશે કે તમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે, તો પછી શું કરવાનું?
આ મને જે વારાઘડીએ રોકવામાં આવે, પોલીસ નજરકેદ કરે, કાર્યક્રમ પતે એટલે પોલીસ મને જવા દે.
હમ હમ
પોલીસ મને એક શબ્દ બીજો કહેતી નથી.
હમ હમ
પોલીસ એવું કહે છે કે ભાઈ અમારા ફરજના ભાગરૂપે અમે તમને રોકીએ છીએ. અને હું એને એવું કહું છું કે બંધારણમાં જોગવાઈ છે, તમે મને રોકી ન શકો. ભારત દેશનો હું એક આઝાદ નાગરિક છું અને ભારત દેશના કોઈ પણ ખૂણે કોઈ પણ વિકાસના કાર્ય થતા હોય અને એના જે કાર્યક્રમો હોય એમાં હું જઈ શકું.
હમ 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 હમ
આ તમારો પ્રાઇવેટ કાર્યક્રમ હોય એમાં હું ન આવી શકું કદાચ, પણ જાહેર રીતના કાર્યક્રમોમાં મને રોકવો એ કાયદાની વિરુદ્ધની વાત છે.
હમ હમ
પણ આ તો કૌશિકભાઈ,
હમ
હજી રાજ્યના ગૃહમંત્રીજી અને
હમ
પ્રદેશ પ્રમુખશ્રી એની આંગળી બેયની નકુચામાં આવી ગઈ કૌશિકભાઈના, પણ હજી કૌશિકભાઈ છાવરે છે.
હમ હમ
હવે કૌશિકભાઈને ઓપન કરો ને, અમારે એના વરઘોડા જોવા છે.
હમ હમ
રાજ્યની જનતા રાહ જોઈને બેઠી.
હમ
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું ભાન આ જનતાના મતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પણ કરાવો. હર્ષ સંઘવી સાહેબ, જનતા પગે લાગે છે ત્યાં સુધી સારી છે, હાથમાં હથિયાર પકડી લે છે ને બહુ તકલીફ પડી જશે.
હમ હમ
સી આર પાટીલ સાહેબના સમયમાં મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટી મારી માન, મારી માને દામન લગાડનાર કોઈ અત્યાર સુધીમાં પ્રદેશ અધ્યક્ષ આવ્યા હોય તો એક માત્ર ને માત્ર સી આર પાટીલ સાહેબ છે. ગરીબ જનતાથી માંડીને લઈને અમીરો સુધી, નાના ઉદ્યોગકારોથી લઈ અને મોટા ઉદ્યોગકારો સુધી આખા ગુજરાત રાજ્યની જનતાને બાનમાં લીધી છે.
હમ
કોઈથી હલી ન શકાય, ચલી ન શકાય. તરત જ પોલીસ દરવાજે આવીને દરવાજો ખટખટાવે. મોદી સાહેબને હજી મારી વિનંતી છે કે 8,000ના પગારદાર પાસે આજે 100 કરોડ ઉપરની સંપત્તિ છે, એની પણ ઈડીને કહેજો એના ઘરના દરવાજા દેખાડો અને એક દાખલો બેસાડો કે ભારતીય જનતા પાર્ટીમાં રહી કમળના નિશાન ઉપર ચૂંટાય અને તમે જે ખોટા કામ કરી રહ્યા છો એ બંધ કરી દેજો.
હમ હમ
એક સંદેશો પાર્ટી લેવલે જવો જોઈએ. ભરોસાની ભાજપ સરકાર, કોનો ભરોસો? પ્રજાનો.
હમ
મારા એક મતથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાઈ નહીં આવે, લાખો કરોડો કાર્યકર્તાઓના મતથી ચૂંટાઈને આવે છે આજની તારીખે.
હમ હમ
પણ ભારત દેશના લોકો, ખાસ કરીને ગુજરાતની જનતા કમળને ઓળખે છે, કમળના નિશાન ઉપર ઊભો રહીને ઓળખતી નથી. એટલે એના વિશ્વાસનો દુરુપયોગ બંધ કરો. મોવડી મંડળને પણ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે, આવા ગુનેગારોને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
બિલકુલ બિલકુલ. અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.